એ કેમ છે મિત્રો? આપ જોઈ રહ્યા છો મારો બ્લોગ અને હું છું જેની. આપ જોઈ રહ્યા છો જેનીના વ્લોગ. આજે આપણે ઉતરાયણના વ્લોગ જોશું. આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
પતંગને ઉડાડી નાખીશ. આગો રહી જે મારાથી તું. ઓ મારી પતંગ જો છગી ગઈ છે, જો છગી ગઈ, જો જો ગઈ, જો ગઈ, જો ગઈ. આગો રહી જે તું ભાઈ. લી પતંગ મને ભટકાવી દીધી. મોટી પતંગ જોશે, કેમ કરશો? મને દે, લાય લાય લાય. મારી પતંગ તો ગઈ છે, તારી લાય, નકર તારી પણ જવા દઉં છું હો. લાય લાય, અય પતંગ લાય, તું પતંગ લાય. એલા સોરા, તું પતંગ લાય. લે લે, પતંગ મને દઈ દે તું.
આગી ના દે.
પતંગ દઈ દે, નકર તારો દોરો તોડી નાખું છું. પતંગ દઈ દે, પતંગ દઈ દે, નકર દોરો તોડી નાખું તારો.
તોડ નાખ પતંગ જાય.
હાલ પતંગ લાય, મારી છે એ પતંગ.
એ છૂટી ગયું.
પતંગ તું લાય. ઊભો રે, ઊભો રે તું. તું પતંગ દઈ દે મને. હાલ મારી પતંગ તો આ મારી, આ મોટી મારી પતંગ, મારી મારી ઊભી.
ચાલ.
આ નો સગ્યો તો થઈ રહ્યું છે ને આગળ તો તારાથી ને એવું છે સગાવું. જો લ્યો સગી રે. મને આવી જ પતંગો આપે બધાય. મને કોઈ ખારી પતંગ આપો ને લાવ.
આ તું કદાર.
ઓય ભાઈ, મને પણ લાય, મને પણ લાય તું. લાય લાય, મારે પણ વગાડવું. ઓય પપુડું લાય તું, પપુડું લાય. હાલ હાલ પપુડું લાય, હું હું તને વગાડે હો.
ચાલી કરી તો
પપુડું લઈ જાશો ખબર વિના.
આવડતું હતી ને, હાલ તું જાને.
પપુડું લાવ, પપુડું લાવ, લાય લાય, નકર હું મારું બીજું પપુડું લઈ આવ્યો નવું. મેં નવું લીધું. પપુડું લાય, લાય પપુડું.
હાલ એ આઈને આમ જાને, નવું તારું તારું નવું.
હાલ આવી ગયું. જો મારી પાસે પપુડું આવી ગયું. હવે હું હોતીને વગાડવાની.
આ ગાંડી તોડ, આ તારું પડી ગયું હાલે.
જો જો પપુડું છે ને મારી પાસે નવું.
આ તારું પડી ગયું હાલે. મને ને નવું.
જો હવે ન દઉં કોઈને. મારું પપડું લઈ છોકરા, મારું પપડું લઈ. હાલ પપડું લઈ. એક દે મને, એક દે. બે નહીં વગાડવાના તારે. એક લાય, મારું લાય, મારું લાય તું. બસ મારે જ વગાડવાનું છે આવું પપડું. હું પતંગ તો નથી દેતા મને, પપુડાય નથી દેતા. લે શું કરી લેવાનું? પપુડા લાવો,
હાલ તું પડ,
બે નહીં લઈ જવાના. એક લાવ, લાવ લાવ, એક પપુડા લાવ, પપુડા લાવ.
હાલ તું પડ ને, તારે ડુંગો હોય.
હાલ હાલ, બસ પપુડું તો મારું જ હોય. પપુડા લઈ જાય લે. પતંગો નો દે ને હાલા પપુડા લઈ જાય.
આ
શું કરવાનું આનું?
આગી રા.
પપુડું લઈ છોકરા, લઈ હાલ લે બસ. જો આમ હોય. હવે જો હું વગાડું એ પપુડું, તને શું આવડે પપુડા વગાડતા? લે પપુડા વગાડતા શીખો છોકરો.
આમ તારું પડી ગયું ઠૂઠ. એ ઠૂઠ તારું પડી ગયું હાલે ને.
જો આગળ વગાડું, તને શું ખબર પડે પપુડા વગાડવામાં? હે જો આમ વગડે, જો વગડું ને મારું પપુડું, તને શું આવડે?
એ મારું હતું આઘું જાને.
હે પપુડા વગાડતા શીખો. જો આ વગડું મારું, કેવું વગડું?
એ તારું નથી.
એલા પપુડું પણ એવું જ છે હો, એ વાગતું નથી. મને નક્કી તકલાદી આઈટમ ઓલા કુંજે બટકાવી હે. હારી હારી આઈટમ એ લઈ ગયો સાલો લે, અને મને આવી બધી આપી છે. એની જો કેવી પતંગો સગે છે ને મારી નથી સગતી હો.
આ મારી ગાય ગઈ.
એની સગે ને મારી ન સગે પતંગ, અને મારું પપુડું પણ ન વાગે હો. શું કરવું સાલું?